પુસ્તક girnar ના સિદ્ધયોગીઓ, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ 14, બલિરાજાનું પતન. વિશ્વંભર મને ઊભા થવાનો સંકેત કરે છે ત્યાં જ મહાત્મા નિરંજનાનંદનો પ્રવેશ થયો. તેઓ બોલ્યા, મહાત્મા વિશ્વંભરવાળી જગ્યાએ રાત્રિ રોકાવાનો વિચાર કરેલો, પરંતુ ત્યાં એક સિંહ દંપતીનો વાસ થઈ ચૂક્યો છે. અતઃ તેમને ત્યાંથી દૂર કરવાનો વિચાર ઉચિત ન લાગતા થોડીવાર રોકાઈને પરત થઈ ગયો છું. દયારામની જગ્યા ઉપર થોડા દિવસ રહીને himalaya તરફ જવા વિચારી રહ્યો છું. મધ્યાહ્ન ભોજન પતાવી વામ કુક્ષી માટે હું પથારીમાં આડો પડ્યો. વિશ્વંભરને વામ કુક્ષી કરવાની જરૂર જ ક્યાં હતી? તે સ્વરૂપાનંદની જગ્યાએ બેસી ધ્યાનસ્થ થઈ ગયો. થોડી વાર પછી નિરંજનાનંદ પણ જવા માટે ઊભા થયા. જતા જતા મને સંબોધીને તેઓ બોલ્યા, સાધુ તો ચલતા ભલા. કોઈ પણ જગ્યાએ વધુ સમય રહેવાથી તે જગ્યાનો પણ મોહ લાગી જાય છે અને મોહ તો બહોત બુરી ચીજ હૈ. કહી તેઓ ખડખડાટ હસ્યા. હાથમાં કમંડલ લીધું, ખભે કામળી નાખી, પગમાં ચાકડી પહેરીને તેઓ ચાલતા થયા. બસ આટલી જ ઘરવખરી સાથે ફેરવતા નિરંજનાનંદજી ઝડપથી જવા લાગ્યા. હું તેમની અદૃશ્ય થતી પીઠ પાછળ ભક્તિભાવથી જોઈ રહ્યો. વિશ્વંભર હજી ધ્યાનસ્થ હતો. થોડી વારમાં જ દયાબાપુ કુવાડવાના બી અને બુંદ દાણાની કોફી બનાવીને લાવ્યા. ખરેખર દયાબાપુના નામ પ્રમાણે જ ગુણ હતા. મારા પર દયા લાવીને કોફી બનાવી લાવ્યા. એ એમનો સ્વભાવ હતો તે હું સમજી શક્યો નહીં. કોફી પીતા જ મારામાં સ્ફૂર્તિ આવી ગઈ. હું આનંદી ઉઠ્યો. મારો અહોભાવ વધી ગયો. મને લાગ્યું કે દયાબાપુ ખરેખર દયાવાન મહાપુરુષ છે. કોઈ પણ જાતના સ્વાર્થ વગર તેઓ સેવા કરે છે અને તે પણ પ્રેમથી, મૂક બનીને. બસ લગાતાર સેવા. ન માનની અપેક્ષા, ન પ્રશંસા સાંભળવાની ઈચ્છા. બસ જાણે તેમના માટે પ્રત્યેક કર્મ સ્વાભાવિકપણે થઈ જતું હોય તેવો નિર્લેપ ભાવ. તેમના મુખ પર કર્તાપણાનો લેશ માત્ર ભાવ જોવા ન મળે. ફફડતા હોઠવાળા તેમના મુખમાં માત્ર રામનું જ નામ. પ્રારબ્ધ અનુસાર મળેલું કર્મ સ્વાભાવિક રીતે કરતા જવું અને ઈશ્વરનું સ્મરણ કરીએ કરવું એ જ જાણે તેમના જીવનનો ઉદ્દેશ હોઈ શકે તેમ હું માની રહ્યો. દયા બાપુને મનોમન પ્રણામ કરી મેં કોફી પૂર્ણ કરી ત્યાં જ વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. બસ ચાલો ત્યારે હવે. મેં વચ્ચે જ પૂછી નાખ્યું, પણ ક્યાં? કથા સાંભળવા મારી નજીક. <laughs> કહીને તેઓ હસી પડ્યો અને બોલ્યો, કથા ઝડપથી પૂર્ણ કરવાની છે, કારણ કે મારે.
વચ્ચે જ હું બોલી ગયો, કારણ કે તારે જવાની ઉતાવળ છે, ખરું ને? હા, તું બરાબર સમજે છે. પછી કમંડલ ઉચકતા તે બોલ્યો, ચાલો મુખ પ્રક્ષાલન કરીને કથા પૂર્ણ કરવા બેસી જઈએ. અમે મુખ પ્રક્ષાલન કરી સ્વસ્થ થઈ કથા માટે ત્યાં જ બેઠા. વિશ્વંભરે કથાનો દોર આગળ લંબાવતા કહ્યું, નારદજી બલિરાજાની સભામાં આવ્યા. પૂજન કરી બલિરાજાએ દાન માગવાનો આગ્રહ કરતા નારદ મુનિ બોલ્યા, હે બલિરાજા, બ્રાહ્મણોએ દાન આપનારની શક્તિ પ્રમાણે જે દાન આપે તેમાં સંતોષ માનવો જોઈએ. યથાશક્તિ મળ્યા પછી બ્રાહ્મણો જો કાંઈ પાછું માગે તો તે અધમ બ્રાહ્મણ કહેવાય. આ બ્રાહ્મણ અને દાનનું મહત્વ મેં તને કહ્યું છે. પછી આશીર્વાદ આપતી મુદ્રામાં હાથ ઊંચો કરી નારદ મુનિ પુનઃ બોલ્યા, તે શ્રદ્ધાથી મારું પૂજન કર્યું છે, તેથી હું તારા ઉપર પ્રસન્ન થયો છું. મારે દ્રવ્યની કે કોઈ ચીજની જરૂરત નથી, કારણ કે તારા ધાર્મિક રાજ્યથી અને યજ્ઞ, દાન, વ્રત વગેરે કર્મોથી હું ઘણો જ પ્રસન્ન થઈ ચૂક્યો છું, અર્થાત સંતોષ મેળવી ચૂક્યો છું. પછી થોડું મૌન ધારણ કરીને અવગણનાના ભાવ સાથે મોઢું બગાડીને નારદ મુનિ પુનઃ બોલ્યા, પરંતુ હે બલિરાજા, તારા ઉપર દેવતાઓની અવકૃપા કંઈક અંશે હોય એવું હું જોઈ રહ્યો છું. તું ઇન્દ્ર રાજાની ઘણી પૂજા કરીને યજ્ઞ દ્વારા માન આપે છે, તો પણ તે તારાથી રાજી નથી. તો પણ શબ્દ દોહરાવી વાતની ગંભીરતા વધારતા નારદજી પુનઃ બોલ્યા, તને ખબર નથી, પરંતુ તારું ચક્રવર્તી રાજ્ય આ પૃથ્વી પર પ્રવર્તે એ દેવતાઓ દેખી નથી શકતા. તને ખ્યાલ નથી, પરંતુ તારી સાથે યુદ્ધ કરવાની તૈયારી સ્વર્ગમાં ચાલી રહી છે અને હું તે નજરે જોઈને તને ચેતવવા આવ્યો છું, કારણ કે કોઈ નિર્દોષ અને ભલા દાનેશ્વરીનું બુરું થાય તે હું સહન નથી કરી શકતો. માટે તું મોટું સૈન્ય લઈને સ્વર્ગ પર ચડાઈ કર. આ માટે વિલંબ ન કરીશ, કારણ કે તારા શત્રુઓ હજી યુદ્ધ માટેની તૈયારી જ કરી રહ્યા છે. એ પૂર્ણ તૈયારી કરીને તારા પર આક્રમણ કરે તે પહેલા જ તું ત્યાં જઈને તેમની સેનાને તોડી પાડ. મેં સાંભળ્યું છે કે તેઓ પૃથ્વી ઉપરનું તારું રાજ્ય ઉચ્છેદવાનો નિશ્ચય કરી ચૂક્યા છે. માટે તારે જે તજવીજ કરવી હોય તે તું જલ્દી કરી લેજે. બલિરાજા નારદના વચનો સાંભળીને ઉશ્કેરાયા વગર બે હાથ જોડી શાંતિથી બોલ્યા, હે મહારાજ, યુદ્ધ કરવા કરતા જે ગુણોથી જ જે સ્વર્ગ અને પૃથ્વી પર રાજ્ય કરી શકે તેવા ગુણોવાળા રાજાના લક્ષણો જ મને કૃપા કરીને કહો, તેમાં જ મારું કલ્યાણ છે. જવાબમાં નારદજીએ એવા રાજાના ગુણો પણ વર્ણવી બતાવ્યા. તેવા ગુણોનું વર્ણન કરતા નારદજીમાં પણ સદબુદ્ધિ પ્રગટ થઈ ગઈ. તેમણે રાજાને વૈરાગી બ્રાહ્મણોની પૂજા અને યજ્ઞ કરવાનો ઉપદેશ આપ્યો. પછી નારદજી બોલ્યા, હવે હું રેવતાચળ પર્વતની યાત્રા કરવા જાઉં છું. ત્યાં સાક્ષાત રાધા દામોદરજી બિરાજે છે અને ત્યાં જ સુવર્ણ રેખા છે. ત્યારે બલિરાજાએ નારદને પ્રશ્ન કર્યો, હે નારદજી, આવા ઉત્તમ પર્વતોમાં વસ્ત્રાપથ ક્ષેત્ર શા માટે ઉત્તમ અને શિવવૃક્ષ કેમ ઉત્પન્ન થયું છે તે મને કહો.
હે રાજન, પૂર્વ આદિ યુગમાં તમામ પર્વતો પાંખોવાળા હતા. તેઓ ઉડીને ગમે ત્યાં પડતા. તેમાં મેરુ, મંદરાચલ, કૈલાસ આ ત્રણ પર્વતો બ્રહ્માના વચનથી સ્થિર થયા. પછી થોડી વારે નારદે રાજાને પુનઃ કહ્યું, હે રાજન, આ સમયથી જ કુમુદ પર્વત પણ આ ક્ષેત્રમાં ભવનાથની પાસે રહીને નિવાસ કરી રહ્યો છે. આ પ્રમાણે ભગવાન શિવે સતી પાસે બલિરાજાનું વ્યાખ્યાન કર્યું. આ વાત વ્યાસજીએ પોતાના શિષ્ય વૈશંપાયનને સોમયજ્ઞ વખતે કરી હતી. એ પછી ભગવાન શંકરે પાર્વતીજીને 14 મનુઓમાં રૈવત નામે જે પ્રખ્યાત છે તેની ઉત્પત્તિ વિશેની કથા કહેવાનું શરૂ કર્યું. હે પાર્વતીજી, પૂર્વે ઋતુવાન નામના મહાભાગ્યશાળી ઋષિ હતા. એમને ત્યાં રેવતી નક્ષત્રમાં પુત્રનો જન્મ થયો હતો. તેના જાત કર્મ વગેરે વિધિ કર્યા હતા, છતાં પુત્ર ખૂબ જ ખરાબ આચરણવાળો થયો. આથી મહાત્મા પોતાના પુત્રના દુષ્ટ ચરિત્રને લઈને ખૂબ જ અકળાયા. આનો ઉપાય શોધવા અર્થાત આ માટે કોઈ યોગ્ય સલાહ કે માર્ગદર્શન મેળવવા વૃદ્ધ એવા ગર્ગ ઋષિ પાસે જઈને ઋત્વાન મુનિએ નિવેદન કર્યું, હે મહારાજ, મારો પુત્ર તેના પોતાના પાપથી કે મારા પાપથી અગર તેની માતાના પાપથી ખરાબ આચરણવાળો થયો છે. તેનું કારણ કૃપા કરીને કહો. હે ઋષિ, આ તમારો પુત્ર રેવતી નક્ષત્રના છેવટના ભાગના જન્મ્યો છે. આવા યોગથી તે દુષ્કર્મવાળો કરવાવાળો થયો છે. તેમાં તમારો કે તમારી પત્નીનો કોઈ અપરાધ નથી. જ્યોતિષશાસ્ત્ર મુજબ જે બાળકે રેવતી અને અશ્વિનીના મધ્ય ભાગમાં તથા આશ્લેષા અને મઘાના જ્યેષ્ઠના અને મૂળ નક્ષત્રમાં જન્મ લીધો હોય તે સારી પ્રકૃતિનો થતો નથી, કારણ કે ઉપર કયા તે બંને નક્ષત્રના મધ્ય ભાગને ગેંડા યોગ કહે છે. આ યોગમાં પુત્ર, પુત્રી કે અશ્વનો જન્મ થાય છે. તે ઘણા દિવસ સુધી ઘરમાં રહેતો નથી. કદાચ રહે તો તે બધાને દુઃખ આપનારો થાય. મહાત્મા પાસેથી આવા વચનો સાંભળી ઋષિ રેવતી નક્ષત્ર પર ક્રોધે ભરાઈ તેને સંબોધીને કહેવા લાગ્યા, હે રેવતી, તે કેમ જાણ્યું નહીં કે આ બ્રાહ્મણ પુત્રનો જન્મ હું મારા ખરાબ યોગમાં કરું છું અને તે બ્રાહ્મણ મને શાપ આપશે? આમ કહી તેણે રેવતીને શ્રાપ આપ્યો, હે દુષ્ટ રેવતી, તું આકાશમાંથી પૃથ્વી ઉપર પડી જા. આ પ્રમાણે જ્યારે શાપ મળ્યો કે તરત જ રેવતી નક્ષત્ર બધા જુએ એ પ્રમાણે ઈશ્વર ઈચ્છાથી કુમુદ પર્વત પર પડ્યું અને પર્વત તેના પડવાથી તેજસ્વી થઈ ગયો અને આખો સૌરાષ્ટ્ર પ્રદેશ બળવા લાગ્યો. પરંતુ girnar અને કુમુદ પર્વતને પહેલેથી જ દોસ્તી હતી. તેથી કુમુદને બળતો અટકાવવા ગિરનારે ગંગા, જમના તથા સરસ્વતીનું જલ લાવીને કુમુદ પર્વતના બળતા ભાગ ઉપર સિંચન કર્યું.
તે દિવસથી girnar અને કુમુદ પર્વતે પ્રલયકાળ સુધી સાથે રહેવાની પ્રતિજ્ઞા કરી. કુમુદ પર્વતના જેટલા ભાગ પર રેવતી નક્ષત્ર પડ્યું હતું તેટલા ભાગનું નામ રેવતાચલ પર્વત પડ્યું. પર્વત પણ આ રેવતીના પડવાથી સુવર્ણ જેવા રંગનો થઈ ગયો. આની વિશિષ્ટતા એ છે કે આ પર્વત ઉપરથી ભસ્મના રૂપવાળો દેખાય છે, પરંતુ મધ્યમાં સુવર્ણનો રહેલો છે. ઉત્તર તરફ અને કુમુદની દક્ષિણે જે પર્વત રહેલો છે તે રેવતાચળના નામે પ્રસિદ્ધિ પામ્યો. મધ્ય ભાગમાં જે પર્વત દેખાય છે તેનું નામ ઉજ્જયંત છે. સારસ્વત મુનિ કથા આગળ ચલાવતા રાજા ભોજને કહે છે, હે રાજન, આ રેવતાચલને એક રેવતી નામની કન્યા હતી. આ કન્યા રેવતાચલ પર્વતમાં વિહાર કર્યા કરતી હતી. એક વખત જ્યારે તે વનોમાં વિહાર કરી રહી હતી ત્યારે પ્રમુચ નામના રાજા પણ તે પર્વત પર વિહાર કરી રહ્યા હતા. ફરતા ફરતા તે રાજાએ આ સ્વરૂપવતી કન્યા રેવતીને જોઈ. તેના ઉપર પ્રસન્ન થયેલા રાજાએ તે કન્યાને પોતાના આશ્રમમાં રાખી. જે સ્થાનેથી એ કન્યા મળી હતી તે સ્થાનમાં એક મોટો ધરો ગુનો રાખ્યો, જેમાં ગંગા, જમના, સરસ્વતીનું જલ હતું. તે જગ્યાએ પ્રમુચ રાજાએ રેવતી નામથી કુંડ બંધાવ્યો. તેનું રેવતી કુંડ નામ પડ્યું. તે કુંડમાં સ્નાન કરવાથી મનુષ્યના બધા પાપ બળી જાય છે. તે પછી પ્રમુચ રાજાએ આ રેવતી નામની કન્યા માટે તે કુંડની પાસે આશ્રમ બાંધ્યો અને તેને ઉછેરીને મોટી કરી. જ્યારે રેવતી વિવાહ યોગ્ય થઈ ત્યારે રાજા અગ્નિ પાસે જઈ હોમ કરી અગ્નિનારાયણને પ્રસન્ન કરી પ્રશ્ન પૂછવા લાગ્યા, હે અગ્નિદેવ, આ કન્યાનું પાણી ગ્રહણ કોણ કરશે? કારણ કે આ કન્યાનો કોઈ સંબંધી મારી જાણમાં નથી, માટે આપ મને બધું બતાવો. પ્રાર્થનાથી પ્રસન્ન થઈ અગ્નિદેવ પ્રગટ થયા અને રાજાને કહ્યું, હે રાજ ઋષિ, આ કન્યા યમુનામાંથી ઉત્પન્ન થવાવાળા એક મહાપરાક્રમી દુર્દમ નામના રાજાને વર્ણ છે. અગ્નિદેવે રાજાને હાથ ઊંચો કરી આશીર્વાદ આપ્યા અને અદૃશ્ય થયા. ભગવાન સદાશિવ મહાપાર્વતીની કથા આગળ કરી રહ્યા છે તે મુજબ અગ્નિનારાયણની પ્રેરણાથી દુર્દમ નામનો રાજા મૃગયા રમવાની ઈચ્છાથી તે પર્વતમાં રાજશ્રીના આશ્રમમાં આવ્યો. પરંતુ આશ્રમ પાસે આવીને તેણે રાજર્ષિ પ્રમુચને ક્યાંય જોયા નહીં, પરંતુ પુષ્પોવાળા વૃક્ષોમાં થતો ખડખડ અવાજ તેના કાને પડતા રાજા દુર્દમની દ્રષ્ટિ તે તરફ ગઈ અને ઋષિના દર્શન કરવાના ખ્વાબ સાથે ઉભેલા રાજાએ રાજર્ષિને બદલે એક ઘણી જ સ્વરૂપવાન, રૂપ સંપન્ન, સપ્રમાણ દેહવાળી લાલિત્યવાળી કન્યાને જોઈ. હરણી જેવા નેત્રવાળી કન્યા પર મોહ પામેલા દુર્દમે તે યૌવના ઉપર સ્થિર દ્રષ્ટિ કરીને કહ્યું, હે પ્રિય, હે સુંદર નેત્રોવાળી, તમારા પિતા ક્યાં ગયા છે તે મને કહો. પ્રત્યુત્તરમાં શરમથી લાલ મુખવાળી થઈ ગયેલી કન્યાએ જમીન ઉપર નજર ખોડીને શરમાતા શરમાતા ધીમા અને મૃદુ સ્વરે કહ્યું, હે રાજન, મારા પિતા અંદર અગ્નિશાળામાં અત્યારે બિરાજી રહ્યા છે અને આપે જે કહ્યું તે પણ તેઓ શ્રીએ સાંભળી લીધું છે.
અગ્નિશાળામાં બેઠેલા રાજર્ષિ રાજાના શબ્દો સાંભળીને વિચાર કરવા લાગ્યા, આવા પ્રિય લાગે તેવા શબ્દો મારા આશ્રમમાં આવીને કોણ બોલે છે? રાજર્ષિ બહાર આવ્યા તો તેમણે દુર્દમ રાજાને ઉભેલા જોયા. તેમને જોઈને ઋષિ ઘણા જ પ્રસન્ન થયા. તરત જ પોતાના શિષ્ય ગૌતમને બોલાવીને અર્ઘ્યપાદ્યની ગોઠવણ કરી. તે પછી રાજર્ષિ પ્રમુચ રાજાને કહેવા લાગ્યા, હે રાજન, આપ ઘણા દિવસે અહીં પધાર્યા છો અને અમારી આ પુત્રી પણ વરવાને યોગ્ય થઈ છે. તમે આજથી મારા જમાઈ થયા છો. રાજાએ આવું આશ્ચર્યકારક વાક્ય અચાનક સાંભળ્યું, તેથી તેઓ વિચારમાં પડી ગયા. ઋષિએ મને જમાઈ શા માટે કહ્યો હશે? તેમના મનમાં જમાઈ જમાઈ શબ્દો અથડાવા લાગ્યા. ઋષિના આ શબ્દો ઉપર તેઓ વારંવાર વિચારી રહ્યા, પરંતુ કશું સમજમાં ન આવ્યું. વધુ આશ્ચર્ય તો તેમને ત્યારે થયું કે જ્યારે સ્વયં ઋષિએ અર્ધ્યપાદ્યથી તેમનું પૂજન કર્યું. રાજાને કશું જ સમજાતું ન હતું. માત્ર મૌન ધારણ કરીને તેણે આ બધું જોયા કર્યું. આ પ્રમાણે અર્ધ્યપાદ્ય ગ્રહણ વિધિ વગેરે કર્યા પછી તે ઋષિ મહાત્મા રાજાને કહેવા લાગ્યા, હે રાજન, તમારા ધન ભંડાર, લશ્કર, ચાકર વર્ગ સૌ કુશળ તો છે ને? પછી રાજા તરફ પ્રેમપૂર્વક દ્રષ્ટિ કરીને રાજર્ષિ પ્રમુચ રેવતી તરફ દ્રષ્ટિ કરી પુનઃ હસીને બોલ્યા, અહીં આ જે તમારી સ્ત્રી છે તે સિવાય જે બીજી સ્ત્રીઓ તમારે મહેલે છે તે સૌ સ્ત્રીઓ કુશળ છે ને? પુનઃ રાજા દુર્દમને આશ્ચર્યનો વધુ એક ઝટકો લાગ્યો. છતાં ધીરજપૂર્વક અને નમ્રતાથી તેઓ બોલ્યા, હે મુનિ, આપની કૃપાથી મારે ઘેર તમામ કુશળ છે. પછી થોડું અચકાઈને રાજા દુર્દમે કહ્યું, પરંતુ આપની વાણીથી મને થોડું આશ્ચર્ય થાય છે. અહીં મારી કોઈ સ્ત્રી જ ક્યાં છે? આપ થોડી સ્પષ્ટતા કરો. પ્રત્યુત્તર આપતા રાજર્ષિ હસી પડ્યા અને બોલ્યા, હે રાજન, આખા ત્રૈલોક્યમાં સુંદરમાં સુંદર આ રેવતી નામની યુવાન સ્ત્રી છે, તે તમારી છે તે તમે નથી જાણતા? મને આશ્ચર્ય થાય છે કે થોડી જ વારમાં તમે કેમ ભૂલી ગયા? સાંભળીને રાજા દુર્દમ આશ્ચર્ય પામી ગયા. ક્ષોભ સાથે વિનમ્ર બનીને બોલ્યા, હે મહાત્મન, આપ કહો છો તેમાં શું તથ્ય છે તે હું સમજી શકતો નથી, તો માફ કરશો. ક્ષમા માગીને હું આપને જણાવું છું કે મારે ઘરે કાવેરીની પુત્રી સુભદ્રા તથા સુજાતા અને નંદિની વગેરે મારી સ્ત્રીઓને તો હું જાણું છું, કિંતુ આપના કહેવા મુજબ આ રેવતી મારી સ્ત્રી ક્યાંથી થઈ તે પ્રયત્ન કરવા છતાં પણ હું સમજી શકતો નથી. રાજર્ષિ પ્રમુચ થોડું હસીને છતાં ગંભીર ભાવ ધારણ કરીને બોલ્યા, તમે અહીંયા આવીને મારી પુત્રી રેવતીને હે પ્રિય એવું સંબોધન કરીને બોલાવી હતી, માટે હવે તે તમારી પ્રિયા થશે અને તમે બોલેલા શબ્દો એ પ્રમાણે સત્ય થશે, કારણ કે પોતાની પત્નીને જ આવો શબ્દ પ્રયોગ કરીને સંબોધી શકાય, અન્ય સ્ત્રીને નહીં. સાંભળીને રાજા દુર્દમ છોભીરા પડી ગયા. શરમ અને સંકોચ સાથે હાથ જોડીને તેઓ નમ્રતાથી બોલ્યા, હે રાજર્ષિ, મેં કોઈ પણ જાતના વિષય વિકારથી પ્રિય શબ્દ કહ્યો ન હતો અને કદાચ ભૂલથી આ પ્રમાણે મારાથી શબ્દ પ્રયોગ થઈ ગયો હોય, અર્થાત મારાથી તેમ કહેવાઈ ગયું હોય, તો આપ મને ક્ષમા કરશો. રાજર્ષિ પ્રમુચ બોલ્યા, તમે જે વચન બોલ્યા તે બાબતમાં તમારો ખરેખર કોઈ દોષ નથી. મેં જ્યારે અગ્નિનારાયણ પાસે આ કન્યાના પતિ માટે યાચના કરી ત્યારે તેમણે જવાબ આપ્યો કે આ દેશનો રાજા તમારો જમાઈ થશે. રાજા દુર્દમ રાજર્ષિના આ વચનો સાંભળી રેવતીને પત્ની તરીકે સ્વીકારવા તૈયાર થઈ ગયા. રાજર્ષિએ પણ પોતાની કન્યા રેવતીનું વિધિપૂર્વક કન્યાદાન આપવાની તૈયારી કરી. પરંતુ આ પ્રમાણે પોતાના પિતાને લગ્નની તૈયારી કરતા જોઈને રેવતી કહેવા લાગી, હે પિતાજી, તમે જો મારા લગ્ન કરાવવા ઈચ્છતા હો તો મારે પણ જરા નિવેદન કરવાનું છે. હા, કહે બેટા, તારે શું કહેવું છે? રાજર્ષિએ પ્રેમથી પૂછ્યું. જો તમારે મારા ખુશીથી લગ્ન કરવા હોય તો મારા લગ્ન જે દિવસે રેવતી નક્ષત્ર આકાશમાં આવે તે જ દિવસે કરવા. રેવતી તરફ પ્રેમાળ દ્રષ્ટિ કરી પ્રમુચ ઋષિ બોલ્યા, પરંતુ હે પુત્રી, લગ્ન કાર્યમાં રેવતી નક્ષત્ર સારું નથી. ઉપરાંત બીજા જે નક્ષત્રો છે તે પણ સાવ સાધારણ છે. માટે બીજું કોઈ સારામાં સારું નક્ષત્ર જોઈને લગ્ન કરીશું. પરંતુ પિતાજી, આપ રેવતી નક્ષત્રને સારું ગણતા નથી. રેવતી થોડા લાડ સાથે આગળ બોલી, પરંતુ રેવતી નક્ષત્ર વિના લગ્ન કરવા હું રાજી નથી. પછી દ્રઢ સ્વરમાં રેવતી પુનઃ બોલી, રેવતી નક્ષત્રમાં લગ્ન ઉત્તમ છે, તો મારા જેવી કન્યા માટે તે નક્ષત્ર શા માટે યોગ્ય ન ગણાય તે જ મને સમજાતું નથી. બેટા, હું વિચારીને જ નિર્ણય કરું છું. જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ આમ કરવું પડે તેમ છે. આ પૃથ્વી પર એક ઋતુવાન નામના સિદ્ધ મહાત્મા છે. તેમણે પોતાની યોગ શક્તિથી રેવતી નક્ષત્રને પૃથ્વી ઉપર પાડેલું. ઉપરાંત તે નક્ષત્ર હાલ ચંદ્રના યોગમાં આવે તેમ નથી અને એટલા માટે જ મેં તરતમાં જ આ રાજા દુર્દમની સાથે તારા લગ્ન કરવાની પ્રતિજ્ઞા કરી છે. તું આ માટે કોઈ પણ જાતનો વિરોધ ન કર. રેવતીએ પ્રત્યુત્તરમાં નિવેદન કરતા કહ્યું, જ્યારે ઋતુવાન મુનિએ તપના પ્રભાવથી રેવતી નક્ષત્રને પૃથ્વી પર પાડેલું છે, તો શું આપ તેવા પ્રભાવી તપસ્વી નથી? તે બ્રહ્મ સત્યને જાણતા હતા અને આપ શું નથી જાણતા? પછી રીસ સાથે રોહિણી બોલી, શું પિતાજી, હું ક્ષુદ્ર એવા બ્રાહ્મણની પુત્રી છું? પુત્રીના આ આકરા વેણ સાંભળીને રાજર્ષિ પ્રમુચ નમ્ર સ્વરમાં તરત જ બોલી ઉઠ્યા, પુત્રી, તું શુદ્ર એવા બ્રાહ્મણની પુત્રી નથી. તારું તપ મારું તપ પણ ઘણું અધિક છે, પરંતુ મારે કન્યાદાન આપવું છે. તું ખોટી ચિંતા ન કર.
ભલે પિતાજી, આપ મારા લગ્ન કરો, પરંતુ હે પિતાજી, આપ અધિક તપવાળા છો તો પહેલા આપ આકાશમાં રેવતી નક્ષત્રને પુનઃ સ્થાપિત કરીને મારા લગ્ન ખુશીથી કરો. ઋષિ પ્રમુચે કહ્યું, હે પુત્રી, તારું કલ્યાણ થાવ. તારી ઈચ્છા મુજબ અને કહેવા મુજબ તે પ્રમાણે રેવતી નક્ષત્રને હું ચંદ્રના યોગમાં સ્થાપિત કરું છું. તરત જ ઋષિએ પોતાના તપના પ્રભાવથી રેવતી નક્ષત્રને ચંદ્રના યોગમાં સ્થાપિત કર્યું. તે પછી તરત જ શાસ્ત્ર વિધિ પ્રમાણે તે રાજા સાથે પોતાની કન્યા રેવતીના લગ્ન ઘણા ધામધૂમથી કર્યા. કન્યા ગ્રહણ કરી રાજાએ ઋષિને પ્રણામ કર્યા. રાજાને આશીર્વાદ આપી પ્રસન્ન થઈ વરદાન આપવાની ઈચ્છા કરતા ઋષિએ કહ્યું, હે રાજન, તમારી જે ઈચ્છા હોય તે તમે મારી પાસેથી વરદાન સ્વરૂપે માગો, જરા પણ સંકોચ રાખશો નહીં. અગર જે વરદાન તમે મેળવી ન શકો અર્થાત માગી ન શકો એવું હશે તો પણ હું મારા તપના પ્રભાવથી આપવા સમર્થ છું. પ્રત્યુત્તરમાં રાજા દુર્દમ બે હાથ જોડી નમ્રતાથી બોલ્યો, હે મહાત્મા, હું સ્વયંભૂ મનુના વંશમાંથી ઉત્પન્ન થયો છું. માટે હું માગું છું કે જે મન્વંતરનો અધિપતિ તેવો સમર્થ પુત્ર મને આપો. હાથ ઊંચો કરી વરદાન આપવાની મુદ્રામાં મુનિ પ્રમુચ હસીને બોલ્યા, હે રાજન, મારી પુત્રી રેવતી આ કુંડમાં પ્રથમ સ્નાન અર્થાત રેવતી કુંડમાં પ્રથમ સ્નાન કરશે તો તે તીર્થના પ્રભાવથી પરાક્રમી મન્વંતર અધિપતિ બની શકે તેવો પરાક્રમી અને સમર્થ પુત્ર તારા વટે ઉત્પન્ન થશે. રાજર્ષિના વરદાનથી રેવતીને જે પુત્ર થયો તેનું નામ રેવત પડ્યું અને તે મન્વંતરનો અધિપતિ થયો. પ્રમુચ ઋષિએ પોતાની પુત્રી રેવતીનું નામ પ્રસિદ્ધ કરવા માટે એવું વરદાન પણ આપ્યું કે જે સ્ત્રી આ રેવતી કુંડમાં સ્નાન કરશે તે દુઃખ અને દરિદ્રતાથી મુક્ત થશે. દીર્ઘાયુષ્યવાળો તેને સ્વરૂપવાન પુત્ર થશે. કારતક માસમાં આ તીર્થ વિશેષ ફળદાયી નીકળશે. નારદજી કહે, હે બલિરાજા, તમારી પાસે આ બે પર્વત વસ્ત્રાપથ ક્ષેત્રમાં કેમ આવ્યા તે ઇતિહાસ મેં તમને કહ્યો. આ રેવતાચલ પર્વત આ ક્ષેત્રમાં લાંબો થઈને પડ્યો છે. આ પ્રમાણે કુમુદ અને ઉજ્જયંત પર્વતોએ શંકર અને વિષ્ણુ પાસે જે વરદાન માંગ્યું હતું તેનું સ્મરણ કરીને બંને દેવોનું ધ્યાન કર્યું કે તરત જ વચનથી બંધાયેલા તે દેવો આ ક્ષેત્રમાં આવી વાસ કરવા લાગ્યા. જ્યારે રેવતી નક્ષત્ર આકાશમાંથી નીચે પડ્યું તે પછી રેવતી ભવનાથ તથા દામોદરજીની તપશ્ચર્યા કરવા લાગી હતી. તેના પર પ્રસન્ન થઈ દેવોએ તેના ચંદ્રમા સાથે યોગ થવાનું વરદાન આપ્યું હતું અને બીજું પણ વરદાન માગવાનું રેવતીને કહ્યું. ત્યારે રેવતીએ કહ્યું, હે હરિહર દેવો, મેં આ સ્થળમાં તપ કર્યું છે તો આ સ્થળે તમારે બંને દેવોએ વાસ કરવો અને જે આ કુંડમાં મેં સ્નાન કર્યું છે તે કુંડમાં જે સ્ત્રી અથવા પુરુષ સ્નાન કરે તેનો વૈકુંઠમાં વાસ થાય તેવું મને વચન આપો.
આ પ્રમાણે રેવતીના વચનો સાંભળી બંને દેવોએ તથાસ્તુ કહીને ત્યાં આવાસ કરવા લાગ્યા. રેવતાચલમાં રાધા દામોદર રૂપે ભગવાન વિષ્ણુ બિરાજ્યા અને ભવનાથ રૂપે મહાદેવ. ઉપરાંત ગંગા વગેરે તીર્થો પણ ભગવાનની સાથે દામોદરજીમાં આવીને રહ્યા. જ્યારે ક્ષીર સમુદ્રનું મંથન થયું ત્યારે દેવતાઓએ શ્રમથી પસીનો થયેલો તેમાંથી આ આંબળાનું વૃક્ષ ઉત્પન્ન થયું. આ વૃક્ષમાં લક્ષ્મીજી પોતાનું પિતૃગૃહ માનીને વાસ કરે છે. આ આંબળાના વૃક્ષો પણ ભગવાન લક્ષ્મી સાથે આ પર્વતમાં વાસ કરે છે. તે શિવા વૃક્ષો કહેવાય છે. વૃદ્ધ વિશ્વંભર દ્વારા કહેવાતી કથા સ્વરૂપાનંદની ગુફામાં હું સાંભળી રહ્યો હતો. આટલી કથા કહી વિશ્વંભર મૌન સેવી જલપાન કરવા લાગ્યો. પછી આટલી કથા કહ્યા પછી વિશ્વંભર થોડી વાર ધ્યાનસ્થ થયો. ગુફામાં અંધકાર ડોકિયા કરી રહ્યો હતો. તેના ઉપરથી લાગતું હતું કે આકાશમાં પધારી સંધ્યારાણી પુનઃ વિદાય લઈ રહ્યા છે. રસોઈ બનાવી રહેલા દાન બાપુ તરફ મેં દ્રષ્ટિ કરી તો તેઓ મારી સામે જોઈ મારમાળું હસી રહ્યા હતા. હું તેમના હસવાનો અર્થ સમજી ન શક્યો. ત્યાં જ તેઓ બોલ્યા, આજે ભોજનમાં માત્ર કાચા પપૈયાનું બાફેલું શાક અને થોડા ફળો છે, ચાલશે ને? કહી તેઓ પુનઃ હસી ગયા. પ્રત્યુત્તર આપતા મેં પણ હસીને કહ્યું, ચાલશે જ, કેમ નહીં, ટેવાઈ ગયો છું. ત્યાં જ મારા ખભા ઉપર હાથ મૂકી વિશ્વંભર બોલ્યો, શાબાશ, તે હવે ચાલશે, ગમશે અને ફાવશેનું સૂત્ર જીવનમાં અપનાવી લીધું છે. સાધક માટે સ્થિત પ્રજ્ઞ બનવા માટેના આ ત્રણ સોપાનો છે. ભોજન પૂર્ણ થયું. વિશ્વંભર પણ ધ્યાનસ્થ થયો. ગુફામાં ડોક્યું કરી પ્રવેશવાના અંધકારના પ્રયત્નને ધૂણાનો અગ્નિ પ્રકાશ અંશતઃ સફળતા આપતો હતો. ગુફાની બહારથી કવચિત શિયાળની લાળી, સાબરના હુંકાર અને ક્યારેક ચીબરીની ચિચિયારી સંભળાઈ જતી હતી. આગળ વધી રહેલી રાત્રિના શાંત વાતાવરણમાં તમરાનું એક ધારું ત્રમ ત્રમ સંગીત કર્ણપ્રિય લાગી રહ્યું હતું. ધૂણાના અગ્નિના ઝાંખા પ્રકાશમાં હું ગુફાની છત તરફ તાકતો ધીમે ધીમે નિદ્રાના મહાસાગરમાં ગરક થઈ જતો હતો. બસ, પછી બધું જ શૂન્ય. હું ગાઢ નિદ્રાના સાગરમાં ગરક થઈ ગયો.